પંચમહાલ જિલ્લાના ગોધરા કલેકટર કચેરીના સભાખંડમાં જિલ્લા કલેકટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પાણી અને સ્વચ્છતા સમિતિ ડીડબ્લ્યુએસએમ અને પાણી સમિતિની સંયુક્ત બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની યોજનાઓ અંગે વિસ્તૃત ચર્ચા થઈ હતી. જળાશયોમાં ઉપલબ્ધ પાણીનો જથ્થો અને હેન્ડપંપની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી. પાણીની મુશ્કેલી ધરાવતા ગામોમાં આયોજન અને જિલ્લા જળ એકમની કામગીરી અંગે ચર્ચા થઈ. ગ્રામ પંચાયતો દ્વારા પેયજળ યોજનાઓના સુચારુ સંચાલન માટે નવી પાણી વેરા વસૂલાત પ્રોત્સાહન યોજના અને મરામત નિભાવણી યોજનાના અમલીકરણ અંગે વિચાર વિમર્શ કરાયો હતો. નળ જલ મિત્ર કાર્યક્રમ અને સ્ટોપ ડાયરિયા અભિયાનને વધુ સક્રિય બનાવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. ગ્રામ પંચાયતોની ઓડિટ કામગીરી, યોજનાઓના સંચાલનમાં આવતા પ્રાયોગિક મુદ્દાઓ અને સ્વસહાય જૂથો તથા પીએસીએસની ભૂમિકા અંગે ગહન ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર જે જે પટેલ, પ્રાયોજના વહીવટદાર ડીઆર પટેલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ડીએમ પટેલ, પ્રાંત અધિકારી સહિત સંબંધિત સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.